એ સુનાયા રાજાને દરબાર ભરતન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. હે આવજો રાજાને દરબાર ભરતન, આજે રાજા રે બોલાવે ભરતન આવજે રે.
આજે રાજાના બોલાયા પરધન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે. આજે પરધન આવીને રાયને ચરણે નમે.
હા ભરતન, હા ભરતન.
એના મન્યુ કરે વારંવાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે રાજમાં બોલવાનું કોઈ કારણ મહારાજ?
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
રાજમાં બોલાવવાનું એટલું કારણ છે કે આપણી રૈયત સુખી છે કે દુખી?
અરે મહારાજ, આપણી રૈયત એકદમ સુખી છે મહારાજ.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
આપણી નગરની અંદર વાણિયા લોકો કઈ રીતે ધ્યાન કર્યા છે?
અરે મહારાજ, વાણિયા લોકો બહુ સારી રીતે ધ્યાન કરે છે મહારાજ.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
વિદ્યાર્થીઓ અભ્યાસ કેવી રીતે કરી રહ્યા છે?
અરે મહારાજ, અભ્યાસ બહુ સારી રીતે થઈ રહ્યો છે.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
ગાયને ઘાસચારો કેવી રીતે નાખી રહ્યો છે?
અરે મહારાજ, બહુ સારી રીતે ગાયને ઘાસચારો નાખી રહ્યો છે મહારાજ.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
આકાશમાં વીજળી ચમકાર કરી રહી છે અને ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે. અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
રૈયતની સંભાળ લેવી એ આપણો, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચાલો મહારાજ.
આજે રાજાને પરધન બને ચાલિયા રે. એ ચાલિયા રાજાને દરબાર, રાજાને પરધન બને ચાલિયા રે. એ જાવલગ નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે.